આજુડાનો દાડો આનંદ ભર્યો ઉગ્યો રે, હે હે જી હો જી, હે જી મારા હૈયે હરખ ન માય મારા વીર.
એ આ તો કોટા બટા વાગે મન તો બટો. હા, હાથ હાથમાં તો વાગે, કોટો વાગ્યો. બોલો. અરે વાહ,
શીખે છે કે ડિમ્પલ પતી ગયું, નાખી દીધું.
સનું સનું તેલ આર્યું આરતી આર્યું.
લો, બધું મિક્સ અમિત. જય માતાજી મિત્રો, આજના vlogમાં તમારું સ્વાગત છે. ગુડ મોર્નિંગ બધાની, બધા મજામાં જ હશો ને? ઠંડી તો જોરદાર પડી રહી છે, બધા પોતપોતાનું શરીર તો સાચવી રહ્યું છે. અમે પણ કામ કરી રહ્યા છીએ. આજનું વાસણ ઘસી દીધા અને હવે લઈએ છીએ. બોલો, તમારે કોઈ કેવું અમિત?
બસ મારે એટલું કહેવું છે કે આરતી બસ આવી રીતે બ્લોગ બનાવતી નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક, શેર અને
સબસ્ક્રાઈબ કરો.
હા, તો આજે બ્લોગ બનાવે એટલે હા
હું એવું બોલી જ નહીં અમિત.
હમ હા બહુ ખુશ ખુશી તો હોય ને.
એવું બોલ્યું લગી એવું તો જ નહીં.
ટિફિન ભરી રહ્યા છે,
વાસણ ભરાવ
ખાધી તો ખરા તાર.
એ વાટકા વાટકા મૂકવા તો એટલે કાઢી દે ભેગા.
કેવું રહ્યું ભાઈ, મજા આવી? એક બી ગાડી સાફ કરે છે. ઠંડી જેવી હે પાણી આજ બેઠી ઠંડી હે. દસ ડિગ્રી લાગે, અગિયાર બાર ડિગ્રી જેવું વાતાવરણ. अयोध्या में कौन आ रहा है प्रयाग भाई?
મોદી और અમિત શાહ.
हाँ, और जो बच्चों ने ये क्या किया है, मोदी और अमित शाह आ रहे हैं अयोध्या में बाईस जनवरी को। और थार गाड़ी भी आ चुकी है यार अभी। જો મિત્રો આવી ગયું છે સ્ટેશન બનાવ્યું છે સ્પેશિયલ અયોધ્યા ધામ. હાર હવે હે આરવ, તો કોને બનાવ્યું એવું?
નહીં બને.
બોલો કાકા, થવા દો એક ભજન જોરદાર.
જય માતાજી,
જય માતાજી, જય દશરથગીરી મહારાજ.
જય.
થવા દો ભજન હેડો તાન.
આજુડાનો દાડો આનંદ ભર્યો ઉગ્યો રે, હે હે જી હો જી. હે જી મારા હૈયે હરખ ન માય મારા વીરા, એ વીરા, ગુરુના પાવલિયા વીરા ધોઈ ધોઈ પીજો રે, હે જી હો હો જી. બોલો સદગુરુ દેવ કી જય.
બોલો સદગુરુ દેવ કી જય. હવે તમારે કોઈ ગાવું? અપ્પાને કાલ વારો બરાબર ફુવારા ચાલુ કરી દીધો. હમ ઠંડી આવી ગઈ છે. સવા છ થયા છે મિત્રો, સાંજના સવા છ.
એ અધ્યાય લેલો શું કરે તું તો કરે
અરે આધું કરે આમાં આધું? ઓય બેટા, ઓય ઓય ઓય, તું કરી કા ના એવું બધું ના આવું કરે બેટા. શું કરી દીધી? શું કરી દીધી કે?
સાચો બગડ્યા બા, ખોટું બોલો.
પણ હું કરી દીધી તું કોણ?
આટલો રમો બા, ખોટું બોલો.
હાર રમે પણ હેડો આગળ હેડો, હવે ઠંડી ચડી બેટા, હેડો. હો હાર હેડો, તું કશું નહીં કરતી.
પૂછો માં હાથ બગડ્યો.
આ બાજુ આવી જાઓ
લેડો અંદર હેડો ઘરમાં.
મહાદેવ ગાળા ટાઈમ પડશે જબ્બર.
શું કહેવાય ને?
ગોઠિયું.
ગોઠિયું નિંદો મણ કરે
ભટ્ટા. એ આ તો કોટા ભટ્ટા વાગે મન તો ભટ્ટો. હા, હાથ હાથમાં તો વાગે, કોટો વાગ્યો બોલો.
તો એ બીજા સોળમાં કોટા ને ભટ્ટા પર કોટા આવો શું કહેવાય
પણ એ તો આ એરા હોય એટલે એવા લાયા હી એવા.
બીજી એવા એ મસ્ત પણ છે.
હમ શું બનાવી આજ? આરે હું દોરતો, સાચું કહી દેજે.
હું નહીં જોડતો.
હું દોરતો તો?
અમે તો રમી આટલા છે.
હા તો તું નહીં રમતી?
રમી નાખી દે.
અરે મારે સ્કેટિંગ શીખવું.
શીખો તો.
સ્કેટિંગ શીખવાડ ને તું, તું શીખવાડ. હા,
ઘરે પડે છે પણ પપ્પા શીખતા નથી.
સ્કેટિંગ હારું કાઠું આવડવું નહીં.
ચાલ.
આમળાની ચીરીઓ બનાવી દીધી છે આરતીએ, બહુ મસ્ત બને છે. આરતી, આમળાનું તેલ બનાવી હતી
હમ
એ હા, બધું અંદર આવી ગયું તેલ.
ભરાઈ મૂકો એટલે જોજો, ભરાઈ ના જાય એટલે.
વેળ દો, ના ભરાય બધું વેળ દો.
બસ બસ બસ.
લાંબા મોસમ લગાવી દઉં કાગળ.
આમળાનું તેલ રેડી.
ના, મેકા છે બહુ.
કેવું મેકા હતી? શું હતો મેકા તો શું હતું તે?
આરતી આમળાનું તેલ બનાવ્યું છે. એ શું કરે?
ડુંગળી.
ડુંગળી, ડુંગળી સમારે છે. બતાવે તેલ ચેટલું ભર્યું આરતી?
અરે પેલી બાટલી થઈ રહી હતી.
બતાવો તેલ બતાવો.
શી કરે
અરે વાહ,
એ પેલી બાટલી જશે.
શી કહે છે કે ડિમ્પલ પતિ નોખી દીધી કુ.
સનું સનું તેલ આર્યું આરતી? આર્યું
લો, બધું મિક્સ અમિત.
મિક્સ એટલે ઓબળા,
ઓબલા, ડુંગળી,
નથી પડી રહેતી, બાર પડી રહેતી હતી.
લીમડા અને પછી ડુંગળીનું ત્રણનું મિક્સ તેલ બનાવ્યું છે આરતીએ.
લીમડો, ડુંગળી.
લે મૂકી દે, ચો મૂકશો? મને કેમ હાલ?
ખીજામાં પેલો પેલા જગ્યા નહીં.
લે, હું તો લઈને ફરવાનું.
એમાં કાલ ધોવાનું હતું.
કાળા વાળ થઈ ગયા આરતી.
ભૂલી જાય.
શું બનાવ્યું આરતી? આરી
લસણિયા મેથીનું શાક બનાવું.
લસણ મેથીનું શાક અને રોટલી. દેરાણી જેઠાણી આવી ગયા છે. દેરાણી જેઠાણી, હા
આમ ના કેશો અમિત. જેની કોમેન્ટ લખી વિડીયો જોવો તું ને.
હા, એ તો જોવું જ, એમને ખબર પડી જ જાય. હા સાચું, દેરાણી આમ બધું બોલે જ છે.
અલે
રેડી આરતી?
રેડી હે.
આનું શાક જ હું તો ભૂલી ગયો.
મેથી
મેથીનું શાક અને ડુંગળી, ડુંગળી બધું ભેગું, ડુંગળીયું, લસણિયું મેથી, લસણિયું અને મેથી.
અના નહીં, લસણિયું મેથી, લસણિયા મેથી,
નવા નવા લસણિયા, લસણિયા મેથી, લસણિયા મેથી કહેવાય.
લસણિયું અને મેથી નહીં, લસણિયા મેથી. લસણિયા બટાકા નહીં હોતું એવી રીતે લસણિયા મેથી.
હવે ખબર પડી.
પહેલી વાર બનાવ્યું, ટ્રાય કરી, જેવું લાગે.
તો સારું જ હોય, ચટણી જેવું લાગે મને તો.
હારો ચલો.
મેથીનું શાક રેડી છે, જમવા બેસી ગયા છે. ભગુભાઈ હજુ આવ્યા નથી. પ્રયાગભાઈ, પ્રયાગભાઈ જમવા ચાલો.
લઈ લેવું ઘી.
આદુ
આ ઘી જ છે. ઉભરે ચમચી લેતો જાય, બે લાવજે બીજું.
બસ મિત્રો, આવો વિડીયો જોતા રહેજો. મેથીનું શાક, ડુંગળી મેથીનું શાક કહીશું આને તો.
અમને નથી ભાવતું.
લસણિયું મેથી, હા સોરી, લસણિયું મેથીનું શાક, લસણ ને મેથીનું શાક છે મિત્રો.
થોડુંક લે, થોડુંક લે,
આ કલર બધું.
બધું નહીં કરવાનું.
પ્રયાગભાઈ આવી ગયા છે. ક્યાં ગયા? Ready steady.
જો મમ્મી ભાજી કરી.